નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ ઓગણીસ બે બે હજાર પચીસના રોજ હું અને માન્ય શ્રી દવે સાહેબ અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડમાંથી અમે એક બે જગ્યાએ ફિલ્ડ વિઝિટની મુલાકાતે ગયેલા અને ત્યાં અત્યારે જોવા જઈએ તો ઘણા બધા ખેડૂતોમાં કાળી ચરમી આવવાનું શરૂઆત થઈ ગઈ છે, જે કાળીયો રાક્ષસ ગણાય છે. અહીંયા તમે જોઈ શકો છો કે જીરું એકદમ ઘણા બધા ખેડૂત મિત્રોને કાળું પડવાનું ચાલુ થઈ ગયું છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને ગુંડીઓ પડી ગઈ છે. તો આને અટકાવવા માટે શું કરવું જોઈએ અથવા તો કઈ રીતે કયા કઈ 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 દવાથી કાળી ચરમીનો અટકાવ થઈ શકે, તો આજે આપણે યુટ્યુબની ચેનલમાં માન્ય શ્રી અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડમાંથી દવે સાહેબ ઉપસ્થિત થયા છે. તો આપણે ખેડૂત મિત્રો તો દવે સાહેબ પાસેથી આપણે માહિતી મેળવશું કે ભાઈ આજે કાળી ચરમી આવે છે જીરાના પાકમાં, જે કાળી ચરમી, કાળી ચરમી એટલે કાળીયો રાક્ષસ ગણાય. કાળી ચરમી આવે એટલે એ રીતનું થાય એટલે જીરું ઉભે ઉભું રખ્યા થઈ જાય અથવા તો બળી જાય એવું થઈ જાય છે આખા ખેતરમાં, અને ઘણા બધા ખેડૂત મિત્રોને ગુંડીઓ પડવા માંડી છે. તો આજે આપણે દવે સાહેબ પાસેથી માહિતી મેળવશું. હું અને દવે સાહેબ ફિલ્ડમાં જઈ અને ઘણા બધા ખેડૂતની મુલાકાત લઈને આ જીરું આપણે એ તો લઈને આવ્યા છે કે જે કાળીયો રાક્ષસ કે કાળી ચરમી ગણાય છે, તો એને અટકાવવા માટે ખેડૂતે શું શું કરવું જોઈએ તો એના વિશેની આજે આપણે માહિતી મેળવવાની છે. તો દવે સાહેબને નમ્ર વિનંતી કરું કે ખેડૂત મિત્રોને માહિતી આપો કે ભાઈ કાળીઓ અટકાવવા માટે અથવા તો બીજા તમારા સારામાં કે કાળિયારામાં કઈ કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. સાહેબ, તો માહિતી આપો અમારા ખેડૂત મિત્રોને.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ઓગણીસ તારીખ થઈ છે ફેબ્રુઆરી મહિના બે હજાર પચીસની સાલ છે અને અમે આજે ફિલ્ડમાં સવારે જઈને આવ્યા તો જે લોકોએ સારી કેમેસ્ટ્રી જે કહેવાય સારી દવાનો ઉપયોગ જીરામાં જેને નથી થયો એવા ખેડૂતોને ઘણી બધી જગ્યાએ કાળિયાનો પ્રશ્ન જોવા મળી રહ્યો છે, કાળી ચરમી. અને તમે આજે સવારે જોયું હોય તો ઓગણીસ તારીખે સવારમાં વાદળા પણ બહુ ખૂબ જોવા મળ્યા છે આપણા વિસ્તારમાં, જે ધંધુકા, રાણપુર, બરવાળા, બોટાદનો વિસ્તાર છે, તો આ વિસ્તારમાં સવારે તમે જોયું હશે તો વાદળા પણ ખૂબ જોવા મળ્યા હતા. અત્યારે મોટા ભાગે દાણો જીરાની અંદર ચડી ગયો છે અને પાક ઉપર જીરું છે. તો અત્યારે જે આ રોગ જે છે સૌથી વધારે ફેલાતો હોય અને સૌથી વધારે આપણે એની બીક રહેતી હોય છે, કારણ કે જીરું જ્યાં સુધી આપણા ઘરે ન પહોંચે ત્યાં સુધી આપણા હાથમાં હોતું નથી. તો હવે મિત્રો આવા રોગને થી બચવા માટે જે લોકોને કાળી ચરમી આવી ગઈ છે, અમે આ જે પ્લોટમાં ફેર્યા હતા એ આજે જીરું લઈને આવ્યા છે ઉપાડીને, કે જેથી કરીને તમારા સુધી આ માહિતી પહોંચે કે ભાઈ આવો રોગ તમારા જીરાના પાકમાં આવી ગયો છે અને તાત્કાલિક ધોરણે એનો ઉપાય કે રિઝલ્ટ મેળવવું હોય તો કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો કાળિયા આવી ગયા પછી ટૂંકમાં તમારા જીરાના પાકમાં કાળી ચરમી આવી ગઈ છે, દાખલ થઈ ગઈ છે, ગુંડી પડી ગઈ છે અને તમારે સારું રિઝલ્ટ તાત્કાલિક ધોરણે લેવું હોય તો એના માટે આ દવા છે જેનું નામ છે અદામા કંપનીની અલ્માગોર.
આ દવા એક છે પણ ટેકનિકલ એટલે કે ઝેર આમાં ત્રણ આવેલા છે, એઝોસ્ટ્રોબિન, ટ્રોબિકોનાઝોલ અને પ્રોક્લોરાઝ. આ એક જ એવી દવા છે કે જે ત્રણ પ્રકારના ફૂગનાશકો ધરાવે છે અને ત્રણ રીતે કામ આપે છે, કોન્ટેક્ટ, સિસ્ટમિક અને ટ્રાન્સલેમિનાર. એટલે કે આ દવાનો ઉપયોગ કાળી ચરમીમાં જ્યારે કરો છો તો તાત્કાલિક ધોરણે એ કાળી ચરમીના રોગનો જે છે સફાયો કરે છે અને જે અવસ્થા હોય એ અવસ્થામાં એને રોકી દે છે, જેથી કરીને આગળ આપણા પાકમાં નુકસાન વધતું નથી. તો આ દવાનો ઉપયોગ જે છે એ અત્યારે પંદર લીટર પાણીની અંદર પચાસ એમએલ માપથી તમારે છંટકાવ કરી દેવો જોઈએ. જેટલું શક્ય હોય એટલું વહેલી તકે આ દવાનો ઉપયોગ કરી લેવાનો. જેટલું મોડું થશે એટલું વાયુ વગે આ રોગ જે છે એ પ્રસરતો હોય છે. જે બાજુ પવનની દિશા હોય એ બાજુ આના બીજ હોય એ પવનના માધ્યમથી હારા જીરામાં ફેલાતા હોય છે. તો બગડવા ન દેવું હોય તો તાત્કાલિક ધોરણે તમારે અદામાની અલ્માગોર દવા જે છે એ એક પંપમાં પચાસ એમએલ નાખીને છંટકાવ તમે કરી શકો છો. તો કાળી ચરમી માટે બેસ્ટ ઓપ્શન હોય અત્યારે હાલના સમયમાં તો એ છે અલ્માગોર. એક એક પંપની અંદર પચાસ એમએલ નાખવાનું છે અને બને એટલો જાડો છંટકાવ કરવાનો છે. બધા ભાગની અંદર આ દવા જે છે જકડાઈ જવી જોઈએ. ટૂંકમાં પાણી બધા જગ્યાએ એને લાગી જવું જરૂરી છે, કોઈ પણ ભાગ બાકી મૂકવાનો નથી. અને એક વીઘે ઓછામાં ઓછા ચાર પંપ તમારે કરવા જોઈએ આ દવાના. મિત્રો, જે લોકોને કાળિયા સિવાય અમે બીજા બે ઘેરા એવા પણ જોઈએ જેમાં સારાનો પ્રશ્ન હતો. સારો એટલે જે સફેદ સારી કહીએ છીએ તો નીચેથી ઉપરની તરફ એ સારો આવતો હોય, સફેદ પાવડર જેવું તમને જીરાના પાનના ઉપર તમને દેખાય, જેમ રખિયા ઉડાડી હોય અને જે કેમ સારો એવી રીતે તમને જીરામાં દેખાતો હોય છે, એ નીચેથી ઉપર આવતો હોય છે. તો સારો હોય અને સુકારો હોય કે કાળિયો હોય તો એમાં પણ આ દવા તમે ઉપયોગ કરી શકો છો, જેનું નામ છે કસ્ટોડિયા. આ દવા તમારે પંદર લીટર પાણીની અંદર માત્ર ત્રીસ એમએલ વાપરવાની હોય છે અને આ તમારે જે છે એ સુકારામાં અને સારા બંનેમાં અસરકારક રિઝલ્ટ આપે છે. આ જે છે એ દવા દાણાને ચમકમાં પણ સારું લાવે છે. તો કસ્ટોડિયાનો અચૂક તમારે જે લોકોને સારાનો પ્રોબ્લેમ હોય એને આ દવાનો ઉપયોગ કરવો જોઈએ અને જે લોકોને કાળી ચરમીનો પ્રોબ્લેમ હોય એને વાપરવી જોઈએ અદામાની અલ્માગોર. બીજું મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો કે દાણો મોટા ભાગે ભરાઈ ગયો છે. દાણાની સાઇઝ અથવા તો વજન વધારવા માટે આપણે અદામાનું ફ્લેમબર્ગ આ દવાની સાથે મિશ્રણ કરી શકીએ છીએ. અલ્માગોર તમારે પચાસ નાખવાનું છે અને આ જે ફ્લેમબર્ગ દવા છે એ શું કરશે, દાણાને પોઢો બનાવશે, સાઇઝમાં મોટો બનાવશે, ભરાવદાર બનાવશે, જેથી કરીને વજનમાં આપણે ઉતરશે વધારે. તો આ દવા જે છે એ તમારે એક પંપની અંદર ત્રીસ એમએલ થી પાંત્રીસ એમએલ સુધી તમે લઈ શકો છો. તો મિત્રો, જે લોકોને કાળી ચરમી આવી ગઈ હોય છે તો એમને મારે વિનંતી છે કે બને એટલું વહેલી તકે, કારણ કે લગ્નની સિઝન છે, આપણે જાણીએ છીએ કે આડાવડા પ્રસંગોમાં ગયેલા હોય છે, ઘણાના જીરા એમ પણ બગડ્યા છે કે ટાઈમે દવા છટાણી નથી. તો જે લોકોને ટાઈમે દવા નથી છટાણી અને છેલ્લા છંટકાવ બાકી હોય તો એ લોકોને વિનંતી કરું છું કે આવા સારા કેમિકલની ઉપયોગ કરે કે જેથી કરીને એનું જીરું બગડે નહીં અને એને જીરુંનું બગડતું આપણે અટકાવી શકીએ. અને જે લોકોને કાળી ચરમી આવી ગઈ છે અને તાત્કાલિક ધોરણે જેને એ કંટ્રોલમાં લેવું છે એના માટે પણ રામબાણ ઈલાજ હોય તો એ છે અદામાનું અલ્માગોર.
તો આપણા જે વેપારી મિત્ર છે એ અવારનવાર કંપનીના માધ્યમથી ફિલ્ડમાં જતા હોય છે, એના એગ્રો પર અમે જ્યારે મુલાકાત લેતા હોય છે ત્યારે અવારનવાર એ દવાની માહિતી, જે પણ પ્રશ્ન હોય હાલના સમયનો, એને અનુલક્ષીને જે ધુરા શેઠ છે એ અવારનવાર માહિતી તમારા સુધી પહોંચાડતા હોય છે. તો મારી વિનંતી છે કે તમે ખેડૂત ભાઈઓ તમારા બીજા ખેડૂત ભાઈઓને જે છે આ વિડીયો શેર કરો, એની ચેનલને સબસ્ક્રાઇબ કરો વિશ્વાસ એગ્રો એજન્સી રાણપુરને, અને બને એટલી શક્ય વધુમાં વધુ સારું માહિતી બીજા અન્ય ખેડૂત સુધી પહોંચાડવામાં મદદ કરો.
તો સાહેબે જે માહિતી આપી કે ભાઈ લગ્ન પ્રસંગ છે, આપણે આપણે જો ટાઈમે છંટકાવ કરીએ કરી દઈએ તો ઘણો બધો ફાયદો થાય. તો લગ્નમાંથી પરત આવી ગયા પહેલા સર્વપ્રથમ આપણે જીરાની મુલાકાત લઈ અને આવું કઈ થયું હોય તો વહેલી તકે કાળિયારાના પ્રશ્ન હોય કે સારાના પ્રશ્ન હોય તો તમે વહેલી તકે જો દવાનો છંટકાવ કરો તો ઉત્પાદનમાં તમારે ઘણો બધો ફાયદો થાય. તો ખેડૂત મિત્રો, જીરામાં તમારે સવાર સાંજ બે વખત તમારે આંટો મારવો પડશે. અત્યારે ફૂલ પાકની અવસ્થામાં આવી ગયો છે, એટલે એવું નહીં કે ભાઈ ભૂરકાઈ પહેલા કાળિયારાનો રોગ ના આવે, ભાઈ પાણી આપણે પાણી છોડી દીધું છે, કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય, એવું નથી. છેલ્લે સુધી તમારે ખાસ કાળજી રાખવાની છે. તો તમારે કાળિયારાનો પ્રશ્ન હોય કે ભૂકીચારાનો પ્રશ્ન હોય, શું પ્રશ્ન છે એનો તમારે સચોટ ઈલાજ આ અદામાની દવા દ્વારા મેળવી શકાય છે. તો હવે પછી આપણે ખેતરમાં જોઈને અથવા તો વાડીનો કઈ નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.